તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે જો સવાર સવારમાં તૈયાર થઈ ગયો અને હવે આપણે બહાર જવું હે, તો હાલ્યા જાય. બાકી શું હાલે, મોજ ને મોજમાં જ રહેવાનું હો. હા હા, હાલો હવે આપણે જવા દઈએ ઉડે ઉડે. તો અત્યારે જો ગોડાઉન આવતો રહ્યો. તો જો દુકાને જાવી અત્યારે ચા પીવા. રફીકભાઈ જો ફોનમાં વાત કરે ચાલુ રિક્ષા. આમાં ટેપ કરાવવું પડે નહીં. તો આપણે દુકાને પહોંચી ગયા, હવે કોણ ચા પાય? પાટલું તૂટી ગયું કું? હાલો હલો રફીકભાઈ પાઈ ગયું. તો અત્યારે જો આ આગળ આવતા રહ્યા, પાછા ગોડાઉને જાય. આ રફીકભાઈ ને ફેરો ભરવાનો હે, તો પાછા આવતા રહ્યા દુકાને. હે કાંઈ ખા ઉતાવળ બહુ રાખી. એટલે આ રિવેસ મારે હે, જોજો ભટકાડે રહ્યા. એટલે આ ગટરમાં ઉતારતા નહીં. હે તમારું આવે જ છે, આવે જ છે ને, હું કેમ નો આવે? આ આવા વાંચી શું થાય નહીં, બહુ રોદા લીધા. બસ બસ આયા જ તે કારખાનામાં જો ભરવા આવ્યા ઈ અને ભરીને પછી આપણે જવાનું ખાલી કરવા. તો અત્યારે અહીં પહોંચી ગયો હું. આપણી રિક્ષા આપણી. ચાલો હવે ભરી લઈએ અને પછી જાય. તો અત્યારે આપણે જો ભરીને નીકળી ગયા ઈ આ ચાર બોક્સ અને જવાનું ખાલી કરવા. આપણે માંડક બાજુ લગભગ જવાનું. તો અત્યારે નીકળી ગયો હું. તો આજ તો મોબાઈલમાં ચાર્જિંગ ઓછું હે, એટલે બ્લોગ બનાવવામાં થોડાક લોચા આવવાના, પણ હવે ચાર્જિંગમાં મૂકવા તો જવું જ પડશે ઘરે. ફેરો બેરો કરીને પછી જાય ઘર બાજુ અને ચાર્જિંગમાં મેકી દઈ. નકર કાંઈક વિચારશું શું કરીએ. ફેરો હોય તો ફેરો કરશી, નકર હાંજકના ઘરે જાશું.
તો અત્યારે તો જો જાવું ખાલી કરવા અને પછી એવું લાગે ચાર્જિંગમાં મૂકી આવશું, બરોબર. અત્યારે હાલો જાવું. હવે આપણે અત્યારે જો ખાલી કરીને નીકળી ગયા છીએ ને હવે લગભગ હવે ઘરે જ જાવું. તો ચાર્જિંગ બાર્જિંગ કરી નાખી ફૂલે ફૂલ. અને અત્યારે જો નીકળી ગયું અને ગરમી એવી છે, વાત ન પૂછો તમે હો. હાલો હવે આપણે જવા દઈ ઘર બાજુ, બરોબર. વાળે ચોટી ગયા. તો અત્યારે જો પાછો ગયો તો પાછો ફેરો આવ્યો હોય તો પાછો નીકળી ગયો હું પાછો જેતપર રોડે. તો હાલો જાવું જો રોડ બન્યો હોય, ટ્રાફિક તો જોઈ લો બન્યો અને જેતપર રોડ નું હો. આવું ટ્રાફિક થાય આ પીપળી રોડ ઉપર, સમજ્યા? તો આપણે તો હવે જવા દઈ ને આપણે નીકળી ગયા. અત્યારે આપણે જો અહીં ભરવા આવ્યા ઈ કચેરીયાના પોઈન્ટે અને ફૂલે ફૂલ તડકો લાગે ને લૂ એવી લાગે ને વાત ન પૂછો, પવન નહીં એટલો. તો આ જો અહીંયા ભરવા આવ્યો રેન્જમાં, આ પોઈન્ટ છે. હવે પડી રિક્ષા આપણે જવા દે ભરીને પછી. તો આપણે જો રિક્ષા ભરી લીધી છે 9 બોક્સની અને ખાલી કરવા જવાનું આપણે ઘર બાજુ જ તે જાંબુડિયા. તો અત્યારે હાલો જવું અને પછી ખાલી કરીને પછી ઘરે જતા રહેવું, એવું કંઈક કરશી. અત્યારે ચાર્જિંગ તો હે નહીં, આ છેલ્લું રેકોર્ડિંગ થશે મને એવું લાગે, કારણ કે ચાર્જિંગ વગર તો રેકોર્ડિંગ ન થાય ને વિડીયો. તો એટલે અવડે અવડે હાલો જવું, જો રેકોર્ડિંગ આગળ થશે તો કરીશ, જ્યાં લગી થાય ત્યાં લગી કરું, પછી ચાર્જિંગ મૂકવા જવું પડશે. તો ડાયરેક્ટ ખાઈ આપણે ભેગા થાય પાછા. તો અત્યારે તો હાલો જવું, જ્યાં લગી રેકોર્ડિંગ થશે ત્યાં લગી કરીશ. જો પીપળી રોડે હાલો જવું, હાલો જાવ જાંબુડિયા સાઈડ ભરવું, ભરીને જવું ખાલી કરવા, સમજ્યા? ગાઈસ અત્યારે આપણે આવતા રહીએ ઘરે, તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. જય માતાજી.